પરમાત્મા રાધાજીને લઈને અંતર્ધ્યાન થઈ ગયા. પરમાત્મા રાધાજીને લઈને નીકળ્યા, રાધાજીને પણ પોતાના ખભે બેસાડ્યા, રાધાજીને પણ મદ આવ્યો. રાધાજી આમ બધી ઝાડની ડાળીઓને આમ કરતા જાય, એમાં ઝાડની એક ડાળી પકડી પરમાત્મા નીચેથી સરકી ગયા, રાધાજી લબડેલા રહ્યા. ગોપીઓએ જોયું ભગવાન નથી, અંતર્ધ્યાન થઈ ગયા છે. એટલે ગોપીઓને પરમાત્માનો વિરહ થયો અને પરમાત્માના વિરહમાં ગોપીઓએ જે ગીત ગાયું એનું નામ છે ગોપી ગીત. પૂજ્યપાદ બ્રહ્મલીન ડોંગરેજી બાપા એમ કહેતા કે આ ગોપી ગીતનો આશ્રય કોઈ 6 માસ સુધી ગોપી ભાવમાં ડૂબીને કરે તો 6 માસમાં એને ભગવાન કૃષ્ણના કલિકાળમાં દર્શન થાય છે. એવું ગોપી ગીત, ગોપીઓ ભગવાનનો વિરહ. મારે તમને એ કહેવું, આપણને ભગવાનનો વિરહ ખરો? જો બરાબર ધ્યાનમાં લેજો, ઈશ્વરનો સંયોગ અને પછી પાછો વિયોગ, કારણ કે એમાં આપણો પ્રેમ ઈશ્વર તરફનો જે છે એ વધારે સાહેબ પેલો પવિત્ર થાય છે. અને એટલે ગોપીઓ ભગવાનના વિરહમાં જે ગીત ગાય છે, રાસ રચાયો છે, ગોપીઓ ભગવાનના વિરહમાં ગીત ગાય છે. આવો આપણે પણ સાહેબ એ ગોપીઓની સાથે સાહેબ એ ગીતનો આશ્રય કરીએ. તમારે ઊભા થઈને થોડુંક ગાવું હોય તો છૂટ આપી હો. હા. જયથી તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હી.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ.
જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્ર હી.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ.
દયિત દ્રશ્યતામ દિક્ષુતાવકા ત્વયી ધૃતાવકામ વિચિન્વન્તે.
ઓ જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ.
જયતિ તેદિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રહી.
જય શ્રી કૃષ્ણમ,
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણમ.
ગોપી કહે, એક એક ગોપી બોલી રહી છે, હે krishna, હે પ્રાણ પ્યારા, આપના જન્મને કારણે વ્રજનો મહિમા વૈકુંઠ કરતા પણ વધી ગયો. કારણ કે તમે વ્રજમાં પધાર્યા એને કારણે સૌંદર્યની મૂર્તિ, કોમળતાની મૂર્તિ પણ એવા લક્ષ્મીજી વૈકુંઠ છોડીને વ્રજમાં આવ્યા હતા. હે પ્રિયતમ, જરાક અમારી સામું તો જુઓ. આપના ચરણોમાં પોતાનું સર્વસ્વ જેને અર્પણ કરી દીધું છે એ તમારી ગોપીઓ તમને વનવનમાં ભટકીને ગોતી રહી છે. હે krishna, વ્રજની શોભા તમે છો અને એટલે અમને દર્શન આપો, અમારાથી દૂર ન જાઓ. અને krishna, અમે તમારી સામે જાહેર કરીએ છીએ, આજ સુધી તાવકા શબ્દ ના બદલે અમે મામકા કહેતા હતા. પ્રેમમાં મામકા નહીં, તાવકા હોવું જોઈએ. એ krishna, અમે તમારી છીએ. હવે અભિમાન દૂર થયું છે ને સાહેબ, દીનતા આવી એટલે માલિકીપણું ગયું. અને ગોપી કહે છે કે હે krishna, અમારાથી દૂર ન જાઓ, અમે તમારા વગર રહી શકીએ એમ નથી. હે krishna, દર્શન આપો, હે krishna, દર્શન આપો. આગળ બીજી ગોપી બોલી, શરદુદાશયે સાધુજાત સત સરસિજોદર શ્રી મૃષાદશા.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ.
સુરત નાથ તય શુલ્ક દાશિકા વરદ નિઘ્નતો નેહ કિમ વદ.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
આખા ગોપી ગીતમાં ભગવાન ગોપીઓ કૃષ્ણનું નામ લેતી નથી, કારણ કે ગોપીઓ કૃષ્ણને પ્રેમ કરે એટલે એનું નામ નથી. આપણે ત્યાં પણ સ્ત્રી હોય એ પોતાના પતિનું નામ નથી બોલતી, ઈ બોલે. અહીં ગોપીઓ કૃષ્ણનું નામ નથી લેતી, પણ ગોપી શું કહે છે? હે અમારા પ્રેમપૂર્ણ હૃદયના સ્વામી, આ ગોપી ગીતનું શ્રવણ કરતી વખતે તમે પણ ભગવાનને આમ પ્રાર્થના કરજો કે હે પ્રભુ, તમે અમારા હૃદયના સ્વામી છો, અમે તમારી નિઃશુલ્ક દાસીઓ છીએ, અમારા મનોરથ પૂર્ણ કરનાર હે પ્રાણેશ્વર, અમારે તમને પૂછવું છે કે શસ્ત્રથી મારવું એ વધ ગણાય, તો શું કોઈને નેત્રથી મારવું એ વધ ન કહેવાય? તમારે અમારાથી દૂર જ જતું રહેવું હતું તો નજર શું કરવા આપી? નેત્રથી અમને વિધિ શું કરવા નાખ્યા? હે કૃષ્ણ, અમે તમારી તુચ્છ દાસીઓ છીએ, તમારા વગર અમે રહી શકીએ એમ નથી, ત્યારે તમારા વિરહમાં અમને શા માટે મારો છો? અને હે કૃષ્ણ, તમારે અમને આ રીતે મારવાના જ હતા તો તમે અમારી રક્ષા શું કરવા કરી? આગળ ગોપી બોલી છે, વિષજલાપ્યયાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ વૈદ્યુતાનલાદ
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
વૃષમયાત્મજાત વિશ્વતો ભયા ઋષભ તે વયમ રક્ષિતા મુહુ.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
બરાબર ધ્યાનમાં લેજો, આ શ્લોક પ્રમાણ છે કે રાસલીલામાં કેવલ સ્ત્રીઓ નથી જાય. રાસલીલા ભગવાને કોઈ સ્ત્રીઓની સાથે કરી નથી, રાસલીલા ગોપીઓની સાથે થઈ છે.
જય શ્રી કૃષ્ણ,
અને ગોપી એ પુરુષ કે સ્ત્રી નથી, આકૃતિથી આ વાત નથી. ગોપી એટલે ભાવ છે. ભગવાન કૃષ્ણના રસનું પાન જેની સમસ્ત ઇન્દ્રિયો કરે છે એનું નામ ગોપી છે. આ શ્લોક એનું પ્રમાણ છે કે સ્ત્રીઓ નથી. અને આ વેદની ઋચાઓનો કૃષ્ણ સાથે રાસ છે. ઉપાસના કાંડની 16,000 ઋચાઓ ભગવાન કૃષ્ણની સાથે રાસ રમે છે. રામા અવતારમાં જે ઋષિઓને વરદાન આપ્યું હતું પરમાત્માએ, એમાં કેટલીક સાધન સિદ્ધા, સાધન રૂપા, કોઈ સિદ્ધા રૂપા, એવી બધી ગોપીઓ છે.
તમે બરાબર ધ્યાનમાં લો, આ શ્લોકમાં પહેલો શબ્દ લખ્યો છે કે કાલીય નાગના વિષથી તે અમને સુકામ બચાયા. તો મને કહો, કાલીય નાગને પરમાત્માએ નાથ્યો ત્યારે કેવલ સ્ત્રીઓને બચાવી છે કે સમસ્ત વ્રજવાસીઓને? ઇન્દ્રએ વર્ષા કરી ત્યારે કેવલ સ્ત્રીઓ હતી કે સમસ્ત વ્રજવાસીઓ હતા? બોલો ના, વ્રજવાસીઓ હતા. તો અહીં શબ્દો છે વિષજલાપ્યયાન વર્ષ મારુતાન વૈદ્યુતાનલાત
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
વૃષમયાત્મજાત વિશ્વતો ભયા ઋષભતે વયમ રક્ષિતામહુ.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
અનેક પરિસ્થિતિઓમાં અમે મરી જ જવાના હતા, તો હે કૃષ્ણ, તમારે અમને તમારા વિરહમાં મારવાના જ હતા, તો પછી અમારી રક્ષા શું કામ કરી? મરી જવા દેવા હતા ને. ગોપીઓ ભગવાનની સામે કહે, હે કૃષ્ણ, એક વાત સમજી લો, અમને ખબર છે તમે કોણ છો. તમે કેવલ યશોદાના દીકરા નથી, તમે કેવલ નંદના દીકરા નથી. અને એટલે હવે બહુ ચૂપ થઈ જાઓ, નહીતર અમે જગતમાં જાહેર કરી દેશું તમે કોણ છો. આગળ ગોપીઓ કહે છે, આગળ ચાલતા ચાલતા રાધાજી મળ્યા, રાધાજીને લીધા અને ગોપીઓ કહે છે કે કૃષ્ણ, તમે અમને પ્રશ્ન કરશો કે પ્રેમ હોય એમાં તો માણસ મરી જાય, તો તમે મારા વિરહમાં જીવો છો કેવી રીતે? તો સાંભળો, અમે ક્યારની મરી ગઈ હોય, પણ અમને તમારી એક વસ્તુ જીવાડે છે. કઈ વસ્તુ? તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ.
જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ,
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગુણંતિ તે ભૂરિદા જના.
ઓ જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ, જય શ્રી કૃષ્ણમ.
હે krishna, અમે ક્યારના મરી ગયા હો, પણ તમારી કથારૂપી અમૃત અમને મરવા દેતું નથી. આમ ગોપીઓ ભગવાન કૃષ્ણની શોધ કરતા કરતા નીકળી છે અને પછી થાકીને એક જગ્યાએ બેસી ગઈ છે, યમુનાજીના તટે બેસી ગઈ અને બેસીને ભગવાનને પ્રાર્થના કરતા કહેવા લાગી. હૃદય ભરાયું છે, અભિમાન દૂર થયું. ગોપીઓ કહે છે, krishna, તમારે અમને નથી મળવું ના તો ન મળો, બસ. અમે એવી કોઈ હઠ કરતા નથી કે તમે અમારી પાસે જ આવી જાઓ, પણ અમારી એક વાત તો માનશો ને. કઈ વાત? કે હવે તમે વનમાં જ્યાં છો ત્યાં ત્યાં જ રહો, ત્યાંથી સહેજ પણ આગળ જશો નહીં. કારણ કે તમે ચાલો છો, તમારા પગમાં પગરખા નથી અને તમારા પગમાં જે કાંટા અને કંકર વાગે છે અને એની જે વેદના તમને શું થતી હશે એ ખબર નથી, પણ તમને કાંટા અને કંકર વાગે છે એની પીડા અમને થાય છે. આનું નામ પ્રેમ સાહેબ. પોતાના પ્રેમીના દુઃખને સાહેબ સહેજ પણ જોઈ ન શકે, પોતાના પ્રેમીને સુખી કરવાનો જ વિચાર, એનું નામ પ્રેમ. ગોપીઓ સાહેબ ભગવાન કૃષ્ણના વિરહમાં રડી રહી છે, અભિમાન દૂર થયું છે, અંતર શુદ્ધ થયું છે અને ત્યારે પરમાત્મા અંતર ધ્યાન થયા હતા. એ પરમાત્મા ગોપીઓની સામે પ્રગટ થયા છે. ત્રીજું રાસમંડળ રચાયું છે. રાધા krishna મધ્યમાં છે, યુગલ સરકાર, અને બધી ગોપીઓ ભગવાન કૃષ્ણની સાથે રાસ રમે છે. ત્રીજું રાસમંડળ રચાયું છે અને ગોપીઓ ભગવાનની સાથે રાસ રમી, જે બ્રહ્મભાવને પામી, જીવ અને બ્રહ્મની એકતાનું આ દર્શન. અને ગોપીઓ બોલવા લાગી, મોજ પડી મોજ પડી મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
હે મોજ પડી, મોજ પડી, મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
એ મોજ પડી મોજ પડી મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
હે મોજ પડી, મોજ પડી, મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
એ ભાન ભૂલી ભાન ભૂલી ભાન ભૂલી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
હે ભાન ભૂલી, ભૂલી ભાન ભૂલી રે, મોહનની સાથે હું તો ભાન ભૂલી રે.
એ એક થયા, એક થયા, એક થયા રે, એક થયા રે.
એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એ એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એ મોજ પડી, મોજ પડી, મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
હે મોજ પડી, મોજ પડી, મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
એ મોજ પડી, મોજ પડી, મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
હે મોજ પડી, મોજ પડી, મોજ પડી રે, મોહનની સાથે મને મોજ પડી રે.
એ ભાન ભૂલી, ભાન ભૂલી, ભાન ભૂલી રે, મોહનની સાથે હું તો ભાન ભૂલી રે.
હે ભાન ભૂલી, ભાન ભૂલી, ભાન ભૂલી રે, મોહનની સાથે હું તો ભાન ભૂલી રે.
એ એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ
એક થયા રે, એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, ગોવિંદ વિના હવે ગમતું નથી રે.
ભાન ભૂલી, ભાન ભૂલી, ભાન ભૂલી રે, મોહનની સાથે હું તો ભાન ભૂલી રે.
એ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, ગોવિંદ વિના હવે ગમતું નથી રે.
એ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, ગોવિંદ વિના મને ગમતું નથી રે.
એ ભાવતું નથી, ભાવતું નથી, ભાવતું નથી રે, પ્રભુ વિના હવે કઈ ભાવતું નથી રે.
ફાવતું નથી, ફાવતું નથી, ફાવતું નથી રે, પ્રભુ વિના હવે ફાવતું નથી રે.
એ ભાવતું નથી, ભાવતું નથી, ભાવતું નથી રે, ભજન વિના હવે ભાવતું નથી રે.
ભાવતું નથી, ભાવતું નથી, ભાવતું નથી રે, ભજન વિના બીજું ભાવતું નથી રે.
એ ભાન ભૂલી, ભાન ભૂલી, ભાન ભૂલી રે, સાથે હું તો ભાન ભૂલી રે.
ભાન ભૂલી, ભાન ભૂલી, ભાન ભૂલી રે, વિના હું તો ભાન ભૂલી રે.
એ એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એ એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
ઓ એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એ એક થયા, એક થયા, એક થયા રે, જીવને શિવ આજ એક થયા રે.
ઓ એક થયા, એક થયા, એક થયા રે, જીવને બ્રહ્મ આજ એક થયા રે.
એ ગમતું નથી, ગમતું નથી, ગમતું નથી રે, ગોવિંદ વિના હવે ગમતું નથી રે.
એ ગમતો નથી, ગમતો નથી, ગમતો નથી રે, ગોવિંદ વિના હવે ગમતો નથી રે.
એ ભાવતું નથી, ભાવતું નથી, ભાવતું નથી રે, bhajan વિના હવે ભાવતું નથી રે.
એ ફાવતો નથી, ફાવતો નથી, ફાવતો નથી રે, bhajan વિના હવે ફાવતો નથી રે.
ભગવાન krishna.